ક્યારે જાવ છો સાપુતારા? મને થાક લાગે છે તારી હારે રહી રહીને. ઓય,
હમ.
સાંભળો કે નહીં મેં તને કીધું એ કઈ?
શું કીધું?
એટલે સાપુતારા ક્યારે જવું છે એમ કહું. નવરા બેઠા બેઠા મને હવે કંટાળો આવે. હું તારી હારે રહી રહીને હું ઉદાસ થઈ ગયો.
સાપુતારા હું જાય એમાં? મને તો બસ હમણાં પેલી મીરા હમણાં આવે છે ને, એ કંઈક મારી દીકરીની વાતો કરે છે અને એમ કહે છે કે હું તમારી દીકરીને લાવી દઈશ. એટલે બસ આખો દિવસ તો હું મારી દીકરીના વિચારોમાં જ ખોવાયેલો રહું છું.
હે, તને ખબર આપણે ઓલું ખબર નાના હતા ત્યારે આપણે ઓલું ટ્રેનમાં ગયા હતા વગર ટિકિટે? હે, યાદ છે કઈ? જો ને, ટ્રેનમાં ગયા હતા ને ભરૂચ આપણે ઓલા ટીટી આવ્યા ચાલુમાં ઉતરી ગયા હતા. આપણે જવું હતું વડોદરા.
હા, ત્યારે મારી દીકરી નાની એવી જ હતી ને.
એટલે દીકરી નહોતી ત્યારે. હવે તું તો દીકરીમાં ગાંડો થઈ ગયો. આપણે નાના હતા ત્યારની વાત કરું છું હવે.
ઠીક, હા હા હા.
તું આમ હું પણ હા, થોડુંક આમ હરખું તો ઈ કેવો આમ સીન કેવો છે તો ઈ યાદ કરીને આમ જો મજા આવી જાય તને. આપણે કેવા સાલુમાં ટ્રેન જરીક ઊભી રહી, ક્યાં સાલું ટ્રેને ઉતર્યા હતા અને તારે પગ મોડાઈ ગયો હતો અને પછી ઘેરે ગયા, બાએ વારો પાડી દીધો હતો ને. હે,
હા હા, એ તો હશે કંઈક હવે. એ મને તો ઘણા સમય થઈ ગયો ને એટલે યાદ ન હોય ને.
બહુ કરી હો તે. મને યાદ છે ને તને યાદ નથી?
અરે મને તો મારા દીકરીનો જન્મ થયો ને ત્યારે હું અને તાર ભાભી અને દામિની અમે ત્રણેય ગયા હતા અને એ મને યાદ છે બધું કે અમે જાતા હતા. અને દામિની તો તેડવાનું જ નામ લે, ગમે ત્યારે ગમે ત્યાં જાવી ને હાલે તો નહીં જ. પછી હું એને તેડી લેતો અને તાર ભાભી ખીજાતી, હવે એને હાલવા જો હાલવા જો, હમણાં મેં એને છે ને તમે આળહું કરી દેવો. ત્યારે હું એને ખીજાતો તાર ભાભીને કે જો મારી દીકરીને કાંઈ તકલીફ ન થવી જોઈએ, તારે કાંઈ નથી બોલવાનું, ભલે ને દીકરી મારી છે, તેડવાની છે મારે, તો તું હું કામ એટલી બધી ચિંતા કરે છે?
હવે તારી છોકરી હાજર છે નહીં ને એનું બધું તને યાદ છે. હવે આપણે હારે વિતાવેલો સમય હું યાદ કરાવું છું ને હું અહીં બેઠો છું તો ઈ યાદ નથી તને?
પણ ત્યારે હું એને જય શ્રી કૃષ્ણ મીરા.
જય શ્રી કૃષ્ણ. શું થયું? તમારી તબિયત સારી થઈ કે નહીં હવે?
આ પણ આ કે તું લાવવાની કે ક્રાઇમમાં કહેશો ને કંઈક ઓલા તારા ઘરવાળાનો મિત્ર.
હા હા, શેઠ મેં લખાવી છે ફરિયાદ.
હા,
એ લોકો તપાસે કરે છે અને એણે તો મને એવું કીધું છે કે 2 દીનો ટાઈમ આપો, આ 2 દિવસમાં હંધા સમાચાર મળી જશે.
એમ?
જો તમારી દીકરી જીવતી હશે ને તો ગમે ત્યાંથી પાતાળમાંથી ગોતીને પાછી લાવશે.
અરે એવું એવું
પણ જો દીકરી નહીં હોય, એટલે મારો મતલબ કે મરી ગયા હશે ને તો પાછી નહીં આવું.
અરે એવું એવું નહીં બોલ મીરા, તું ભલે મારી દીકરી મારી નજર સામે ન હોય પણ એ ગમે ત્યાં હોય ને ત્યાં ખુશ રહે. મીરા, તું આવા અપશબ્દ નહીં કાઢ.
પ્રદીપભાઈ, હવે તમે સમજાવો શેઠને. હું તો હકીકત છે ને એ કહું છું. અરે હું તો ભગવાન પાસે રોજ પ્રાર્થના કરું છું કે તમારી દીકરીને કાંઈ ન થયું હોય, પણ સાહેબ આ નસીબમાં લખેલું ક્યાં કોઈ ફેરવી શકે છે? કોને ખબર કે એની હારે શું થયું હશે?
તમે છે ને પેલા નંબરમાં અહીંયા આવવાનું આ બંધ કરો. જ્યારે સમાચાર મળે ને છોકરીના ત્યારે જાયજો, જ્યારે હોય ત્યારે. હું આને સારું મૂડ કરવાનું કરું કે આવીને સમાચાર દઈ જાય. છોકરી મળે ને ત્યારે આવજો, ત્યાં સુધી વાત લઈને આવતા ને અહીંયા.
અરે
તમે કેવી વાત કરો છો? અરે હું તો ઘરના કામ કરવા હાટુ અહીંયા આવું છું અને મને હું પડી છે કોઈના ઘરની?
પણ
આ તો શેઠ અને અમારે ઘર જેવો સંબંધ છે, મારા બાપ ઠેકાણે છે ને એટલે બોલું છું.
હા હા,
તો ઘરનું કામ કરીને વહી જવાનું, આ વાતને યાદ નહીં કરવાની. જ્યાં સુધી છોકરી મળે નહીં ત્યાં સુધી આને કઈ યાદ નહીં કરાવતી.
અરે પણ એને ગોતવા દે ને, તું એની ઉપર હું કામ ખીજાશો?
પણ એ મળી જાય ને તે કે હવે એકની એક વાત હું વારા ઘડીએ કર્યા રાખવાની હોય.
બસ પ્રદીપભાઈ, નાના માણસ એનો મતલબ એમ થોડો છે કે તમે ગમે એમ ઉલાડી લેશો. નહીં બોલું. અરે મારે હું લેવા દેવા છે?
અરે
તમારી છોકરી મળે તો ઠીક ને ન મળે તો કાંઈ નહીં.
અરે
આ તો દયા આવી હતી ને એટલે બોલી.
અરે ના ના મીરા, તું એવું નહીં કરતી. એ તારા ઘરવાળા જે ઓલો દોસ્તાર છે ને એને કહેજે કે પૂરી ટ્રાય કરે. હાલે પૈસા જોતા હોય ને તો હું આપી તમ તારે એને, પણ મારી દીકરીને ગમે ત્યાંથી ગોતી દે.
અરે બૈડા, તમારા પૈસાને અમારે શું કરવા છે? હા તો નાના મોઢે મોટી વાત છે.
અરે
ઘણાય માણાને કેવું હોય, પેટમાં દગો હોય ને તો કઈ ન હકતા હોય અને બીજા હારું કરે ને ન્યાય પગ કરે.
અરે તારે હું આવું બધું એને કહેવાની જરૂર હતી? હવે એ કાંઈ ધ્યાન નહીં દે. લે, મારી દીકરીમાં થોડુંક મને આશાનું કિરણ ફૂટ્યું હતું તો એને તારે હું કામ ગુસ્સો કરવો જોઈએ?
એલા ભાઈ તું મૂકી, આપણે છોકરી ગુમ થઈ હતી 5 વર્ષ, હું કઈ દોડ્યા તા ઓછું? અહીંયા હું અહીંયા તારી ભેગો રહ્યો હતો ને, અહીંયા ઠેઠ ગાંધીનગર સુધી આપણે કેસ કરી હતી, ફાઇલ કરી હતી, ત્યાંથી ઠેઠ ક્રાઇમ બ્રાન્ચમાં આપણે આપ્યો હતો કેસ, તો ત્યારે ન મળી જાય?
અરે અરે પણ અત્યારે લગી મારા નસીબમાં મારી દીકરીનું સુખ ન હોય અને હવે મારા નસીબ ફૂટા હોય અને મારું ભાગનું પાંદડું છે ને એ જરીક હલી ગયું હોય અને મારા ભાગમાં જો મારી દીકરીનો પ્રેમ હશે ને તો એ મારી પાસે આવશે જ તે, અને એની માટે આ મીરાને ભગવાને નિમિત્ત બનાવ્યું હોય.
તું એલા હકીકત હું તને સાચું કહું છું, જો આ લોકો ઉપર મને તો પહેલે જો તે દિવસે મળ્યા ને તે દી ડાઉટ લાગતો. એનો ઘરવાળો જોયો તો કેવો લુખ્ખા જેવો હતો, એના દોસ્તાર એવા હોય પોલીસવાળા.
અરે અરે એ આ નાના માણસો બધા આવા જ હોય, સમજ્યા? હવે એની જ્ઞાતિમાં આવું હાલતું હોય. હવે એની આપણે એના દેખાવ જેવો હોય એવો. મને તો બસ મારી દીકરી મળી જવી જોઈએ, મારે બીજું કાંઈ નથી જોતું. હું જ્યારે મારી મારી દોલત છે ને એ બધી હું આપી દેવા તૈયાર છું, જો મારી દીકરી એકવાર મળી જાય ને તો.
આવી આવી વાતોના હિસાબે જ ફાયદો ઉઠાવે છે. મને તો આમાં નક્કી કંઈક કાળા ધોળું લાગે જ છે.
અરે ભલે કાળા ધોળું જે હોય ઈ, મારે ભલે એ લોકો હા ભલે રાક્ષસ હોય એ મારે નથી જોવાનું. ખાલી મારી દીકરી એકવાર મારી પાસે આવી જાય ને તો મારે એ ગમે એવા હોય તમ તારે, એ મારે બીજું કાંઈ જોવું જ નથી. એકવાર મારી દીકરી મારી પાસે આવી જાય.
અને તું હવે છે ને મીરાને કાંઈ નહીં કહેતો હો, એ મારી માટે એ દોડે છે, એને મારું બળે છે પેટમાં, એટલે એ મારી માટે બિચારી કેટલી મહેનત કરે છે. એના ઘરવાળાને અહીંયા લાવી અને એના ઘરવાળાનો એનો દોસ્તાર હતો ક્રાઇમ બ્રાન્ચમાં, એમાં એને ઓળખાણ કરે. હવે એ લોકો બિચારા મહેનત કરે છે તો કરવા દે ને.
તો એમાં હું તું એમ કે એને બળે છે તો હું અહીંયા હું મારી મારી જિંદગી અહીં તારી પાસે બગાડી નહીં. મેં તે કીધું અહીંયા વહી આવી તો હું મારી જમીન બમીન મૂકીને અહીંયા તારી હારે સ્પેશિયલ રહેવા આવી ગયો. લે, તો મેં હું મને તારું નથી બળતું પેટમાં, હું તને એટલે જ કહું છું.
હા, પણ આપ તને અરે તારી વાત સાચી છે, તું આવી રીતે ગુસ્સો નહીં કર. અને આપણે તો નિરાશ થઈ ગયા હતા, આપણે થાકી ગયા હતા ગોતી ગોતીને. હવે માંડ મને આ આશાનું કિરણ ફૂટ્યું છે, તોય હવે એને મહેનત કરવા દે ને.
એ કાંઈ નહીં, તને જે સારું લાગે ને એ કર, પણ જે વસ્તુ થાય ને જો મને ડાઉટફુલ લાગશે ને એનું પ્રૂફ કર્યા વગર હું રહી નહીં. એટલે છે ને તારે અહીં મને રાખવો હોય ને તો એ ગમે એ વસ્તુ લાવી છે ને એનું પ્રૂફ કરાવી પહેલાં કહી દઉં છું.
અરે હા ભાઈ, તું પ્રૂફ કરજે તમ તારે, પણ અત્યારે પ્રૂફ કર્યા વગર કાંઈ બોલતો નહીં તું ભાઈ, મારી માટે રહેવા દે, તું બોલતો નહીં કાંઈ હો.
વાંધો નહીં, બીજું તો હું તને મારે શું કેવું, દીકરી ગેલો થઈ ગયો છો તું.
બેટા અંકિતા, આમ ક્યાંક જવાનું હોય તો તું હું કામ આવું મોઢું કરીને બેઠી છો?
પણ
જરાક હસતું મોઢું રાખ. આ થોડા દીની તો વાત છે, આપણે ક્યાં આખી જિંદગી ત્યાં રહેવું છે?
પણ આમ મમ્મી, અંદરથી બીક જ લાગે છે.
એમાં હેની બીક? આ તને કીધું તો ખરી કે ધવલભાઈ અને મીરા તો છે, પછી એમાં શું બીક લાગે? આ 12 કલાક તો એ કામ કરતી હોય ને ઓલા ઘરમાં શેઠના, પછી શું વાંધો તારે?
આપણે કાંઈ સાચું નથી કરતા મમ્મી, ખોટું કરીએ છીએ ને એટલે બીક લાગે છે.
એમાં ખોટું હેનું? આપણે ક્યાં કોઈનું મર્ડર કરવું છે કે કોઈની પાસે લૂંટી લેવા છે? આપણને કીધું ધવલભાઈએ એમ કરવાનું છે. અને જો જરાય ચિંતા ન કરતી બેટા, આ તારી મા બેઠી છે ને, તને એવું લાગે ને તો થોડા થોડા દીએ મને મળવા આવતી રહેજે, એટલે તારા મનને શાંતિ વળે.
પણ મમ્મી.
એ જય માતાજી.
જય માતાજી.
જય જય માતાજી ધવલભાઈ.
કેમ છો?
હા, એકદમ સારું છે.
હા, હવે હું છે ને ઓલા શેઠ એમ બધી વાત કરી આવ્યો છું, તો છોડીને મોકલવાનું કીધું છે. આમ કાંઈ ચિંતા કરવા જેવું નથી, આપણા ઘર જેવું જ છે.
પણ ધવલભાઈ, અમારી દીકરીને મેં ક્યાંય નથી મોકલી, એટલે જીવ નથી માનતો.
હા, આમ જો તમારે બેન જ છો એમ, અને પાછી મીરા તો છે, એટલે તારે કઈ ચિંતા નથી કરવાની, મીરા તારે હારે જ હોય. અને
પણ બીક જ લાગે છે ધવલભાઈ.
એમાં બીક શેની લાગે છે? એમાં કઈ બીવાન ના હોય. આમ તારે એને છોડી હોય ને એવો વર્તન વ્યવહાર કરવાનો હોય, બીજું તો હું.
હા, આ હું તારી માં કેમ અહીંયા તું મને માં સમજે છે એમ ન્યા તારે એના પપ્પા સમજવાના થોડા દી.
હા હા, અને હા,
અને ધવલભાઈ, મેં સમજાવ્યું, તારે ક્યાં કાયમ એની હારે રહેવું છે? આ થોડા દી છે ને રહેવું છે તારે, અને ધવલભાઈ કે એમ કરજે.
રહેવું છે, સાચી વાત છે. હા, અને પાછું આમ જો છે ને, કાંઈ નહીં કરો, મીઠું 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 પપ્પા પપ્પા બોલવાનું, બીજું શું હોય અહીંયા?
અને આપણે પકડાઈ ગયા તો?
કેમ પકડાવાના છે? એને થોડી તને જોઈ છે, નાનપણમાં ખોવાણી હતી, અત્યારે તને એને હારે મળાઈ દે છે તો એને તો એમ જ થાય કે હા, ખોવાણી હતી, મારી દીકરી મળી ગઈ.
હા બેટા, અને મને આ ધવલભાઈ અને મીરા પર બહુ વિશ્વાસ છે, એ ક્યારેય આપણું ખોટું ન થવા દે.
બીજું હું? હા, ના ના.
પણ તમે મારી દીકરીનું ધ્યાન રાખજો હો. આ એકલી મોકલું છું ને તો મને ન્યા જ જીવ રહે છે, તો થોડા થોડા દિવસ એને અહીંયા મળવાય બોલાવી લઉં હું.
હા, તે એવું કાંઈ વાંધો નહીં, તમ તારે એવું લાગે ને તમારે મીરા હારે જાવું ખબર અંતર પૂછવા, ને એ બાને બાને તમારે એને ખબર કઢાઈ જાય.
હમ. ના ના, એમ તો શેઠની ઘરે તો ન જ જવાય ને આપણાથી.
સમજ્યા?
તો મીરાને જરા કહેજો ને કે કોક કોક વાર આને લઈ આવતી રહે અહીંયા.
હા, તો કાંઈ નહીં, હું વાત કરી દઈશ મીરાને, હાલો ને કે રોકાવા એકાદ દી, એકાદ દી આવતી રહે મહિનામાં એકાદ દી. હા ને, અને આમ તું ચિંતા ના કરતી, તું પાછું આવું મોઢું લઈને જાય તો ઓલો શેઠિયો અને એનો દોસ્તાર બહુ ચાલાક છે, પાછો વાયડીનો છે, તરત પકડી લેવો છે.
પણ એ
એટલે થોડુંક હાસવજે પાછું, એને થોડુંક સમજાવજો તમારી રીતે. આમ દાંત કાઢતી કાઢતી રહેવાનું ને દાંત કાઢતી કાઢતી કામ કર્યા કરવાનું. હો ને.
હમ, બેટા અંકિતા, જોયું ને, હા ધવલભાઈનો સ્વભાવ કેટલો સારો છે.
અને હા,
તું સેજે ચિંતા કરમાં છે ને, આ તને થોડા થોડા દિવસે મારી પાસે લઈ આવશે મીરા. પણ આ તારી માની જરાય ચિંતા કરમાં, આ તારા ભવિષ્યની ચિંતાના કારણે જ આપણે આ પગલું ભરવું પડ્યું છે. નખર આપણે કેટલી મહેનત કરશું ને તોય આપણે એટલા રૂપિયા નહીં કમાઈ શકીએ.
તો હું આ જો ને, હું ને મીરા કેટલા વર્ષોથી કમાય છે, તો પણ નથી થતું તો નથી જ થતું. આમ કંઈક આડું અવળું કરવું પડે, બીજું તો હું માતાજી કંઈક સામે જોવે તો.
હા બેટા.
પણ હું મારા મમ્મીથી કોઈ દી અલગ નથી થઈ ને, એટલે મને ગમે ય નહીં પછી.
પણ
પણ આ મીરા ક્યાં એની મમ્મીથી અલગ થઈ હતી? મારે લગ્ન થયા પછી અલગ થઈ. એ થઈ જાય બધું, કાંઈ ચિંતા ના હોય. હા ને, અને પાછી મીરા છે તો હું ચિંતા, તને સમજાવ્યા કરશે ને તારી પ્રમાણે રહેવાનું. જો બેન, મારી વાત સાંભળો, પેલા છે ને બધી પ્રોપર્ટીની ચોખવટ કરી લેવી આપણી, પછી તમે પાછળથી ફરી જાઓ તો મારે ને મીરાને ક્યાં પકડવાના તમને, અને અમારે ક્યાં ગોતતા ફરવાના, હે ને?
હા,
એટલે એમાં જો એવું છે કે તમારે જઈને એ ધીરે ધીરે પપ્પા પપ્પા કરીને બધી પ્રોપર્ટી તમારા નામે કરાવી લેવાની છે.
પણ ધવલભાઈ, આવું બધું તો શક્ય કેમ બને? આ
એ થઈ જાહે. એ શેઠિયો પોતે જ બોલ્યો તો મારે શું કરવું છે, બધું મારી દીકરીનું જ છે. એટલે એની પાસે ઘણું બધું જમીનનું જાયદાદ, એને ગામડે ઘણી બધી જમીન છે ને ખેતીવાડીને કેટલું કેટલું તો ઓલો એનો દોસ્તાર બોલ્યો હતો, મને યાદ નથી. એટલે વાડીને ફાર્મ હાઉસ ને એવું બધું કહેતો હતો, હવે એ તો કોને ખબર. અને બીજું હું એવું કહું છું કે આપણે જો લખાણ કર્યું છે, પછી તમે ફરશો ને તો પછી હું કોર્ટે સડીશ ને તમને લોકોને દોડાવીશ. પછી હું જેટલો સારો છું એટલો પાછો ખરાબ છું, હું કહી દઉં તમને.
ના ના, બોલો.
હું કંઈ છુપાવતો નથી, પાછું જે હોય કહી દઉં છું.
ધવલભાઈ, અમને એવું કાંઈ નથી, અમે તો આ નાના માણસો રહ્યા. આ તો ભગવાનનો પાર માનવો જોઈએ કે તમે અમારા માટે સારું કરી રહ્યા છો, નકર આ જમાનામાં આવું કોણ વિચારે ગરીબ માટે?
હા, એ હાચી વાત છે. કુળદેવી માતાજી હારે છે તમારી ને અમારી, જુઓ ને, નહીં તો આપણને આવી દસ હુજાડે કોઈ દી.
ના.
હા હા બટા, હા તું ધવલભાઈની હારે જા અને સાંભળ, થોડા થોડા દિવસ મને મળતી રહેજે.
હા,
ધવલભાઈ, જીવ તો નથી હાલતો પણ આ તમારા ભરોસે મૂકીને.
તમે કાંઈ ચિંતા કરો માં, એ તમારી દીકરી તમે જેવી અહીં રાખીને એના કરતા હારી રાખશે શેઠિયો. એક તો એ કેટલા વર્ષોથી એને જોઈ ના હોય, ખોવાણી હોય તો એને કેટલું બધું એની દીકરીનું હોય કે ના હોય? તો પછી અને આપણી દીકરી છે એ ક્યાં મટી જવાની છે?
એ તો
એ તો રહેવાની જ છે. હમણાં ડોહો 2-4 વર્ષમાં ઉકલી જાહે, બધું પ્રોપર્ટી ને આપણું જ છે. પછી 50% તમારા ને 50% અમારા, એને લેર કરશું બધાય, હું ને મીરા ને તમે ને તમારી દીકરીને. પછી ભલે ને વાસ્તે ગાસ્તે ને લગન વગન કરાવી. હે, સાચી વાત છે ને?
હા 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 ધવલભાઈ, ધવલભાઈ તમારો ખૂબ ખૂબ આભાર હો.
તઈ પછી હા હા, સારું, તો હું લઈ જાઉં છું અને શેઠિયાને મળાઈ દઉં છું, હો ને. માતાજી કરે બધું પાર પડી જાય ને તો આપણે પૈસાવાળા થઈ જાવ ફટાફટ.
હા હા બટા, બસ હવે આ રોવાય નહીં બટા, આ થોડા દિનની વાત છે ને, હમણાં થોડા દી નીકળી જાય.
સારું હે ને, હાલો ત્યારે.
આ જો કાલ સવારે આટલી નાની હતી અને આજ જો આવડી મોટી થઈ ગઈ મારી દીકરી. હવે થોડા વખત જતા હું વાર લાગે એમાંય.
આમાં રોવાનું હું, તારે ક્યાં હારે જવું છે? આપણે હમણાં પૈસાવાળા થઈ જાય ને તો તારા મમ્મીને યા લઈ લઉં, ચિંતા ના કર. બરાબર છે ને બેન?
હા હા, કાંઈ વાંધો નહીં બેટા, જા.
હાલો ત્યારે. હારું, હાલો ત્યારે, આમ રજા લવી.
હા, જય માતા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હાલ હાલ બેન.
જય માતાજી.
જય માતાજી બેટા.